એ બધા ઇન્ટરવ્યુ લેવાના છે અને ફણી તો કરવાનું છે, એટલે જોઈએ આજે કેવી મજા આવે છે. ચાલો, એને આપણે ન જોવાય, એ પર્સનલ હોય. આપણે ખાઈ લઈએ પછી કરીને નિરાંતે વાત. ઉડે તો જા, બાકી દાદાના ખોળિયામાં ઘા, બરોબર ને?
Hit the subscribe button.
ઘટતું નથી ને આજે? એમ ભાઈ ઘટે છે યાર મારામાં. હું તો કાકો છું તો રેડી વાળા કહું રેડી. આને પણ હવે ના ના બરોબર છે. આપણે જે આપણે કોઈ ગર્લફ્રેન્ડ નથી ને એટલે કાંઈક રાખીએ આપણે. હું મળી જાય ને આપણને ગર્લફ્રેન્ડ તો કાંઈક મજા આવે.
રાખી
હા,
દાઢી રાખો તો ગર્લફ્રેન્ડ આવે.
એમ તો કાલ રાખવું લઈ આવું 5-6 હજારની વીક. હવે પેલા આજે શનિવાર છે એટલે પેલા હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ તો લાગી જાય આપણા કામ. ચાલો કન્ટિન્યુ. ના જવાનું છે બે, હા આપણે સ્કૂલને વીડિયો બનાવવા માટે, એ તમને નહીં બતાવું, એ આપણે ઇન્સ્ટાગ્રામમાં આવે. ચાલો કન્ટિન્યુ. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય દ્વારિકાધીશ મહાદેવ હર. ચાલો જય હો દાદા, જય શ્રી રામ. મારા મોજીલા દાદા, હરિદ્વાર બધા આપણા હો, કાંઈ ઘટે જ નહીં એમાં. ઉડે તો જા, બાકી દાદાના ખોળિયામાં ઘા, બરોબર ને? કાકા કાવો કરાવો દાઢી પાટી કે ન કરાવાય?
દાઢી મૂછું તો આમ કરો, ફ્રન્ટ કરો.
હે સેલ્ફી વિડીયો ઉતારવા છે.
એ મરદ માણસને દાઢી મૂછું હોય ભલા હમણાં મરદ.
વાહ ભાઈ વાહ, આ કેવું હતું? હે આ કેવાનું હતું? વાહ, સાચી વાત હો.
મરદ ક્યાં છે તમારી?
એટલે મારી મૂછ તો આ રહી, મરદ ને મૂછ વધારે હોય.
દાઢી
મિક્સમાં મીડિયમ. તમારે કોનો કોનો છે કમેન્ટ કરો. જો અત્યારે તો ફૂલ છે.
Beard lover.
ઓહો, એ બસ બસ, હાલો હાલો, દાદા સુખી રાખે અમને મને બે ને. હાલો, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
પણ મિત્રો લાગી છે ભૂખ અને બારના બહાર થાક્યા હતા ને, ઓલો પાટ ચડીને આવ્યા હતા એટલે બાકી રસોઈ નહીં બનાવું એટલે એ નાસ્તો કરી લીધો. તો હું ભાઈ કરીએ નાસ્તો ભૂંગળા બટેકાનો. ડૉક્ટર મને ચોખ્ખી ના પાડી છે, તીખું તળેલું પછી બહારનું બધું નહીં ખાવાનું. સમજ્યા જો.
એ તળેલ ન કહેવાય, ભૂંગળા તળેલ ન હોય,
તો કેવું હોય?
તેલમાં ખાલી ફ્રાય કરેલું.
હા એમ, એટલે અમે નથી ખાતા, તીખું નથી ના.
અને આમાં તીખું નથી, ખાલી ચટણી જ નાખી છે,
હા એમ,
કોરું મરચું જ નાખ્યું હોય, નાકમાંથી પાણી નીકળે.
હા એમ. કોણ કોણ આવું ખાય ને કમેન્ટ કરો. હવે ઓમકારભાઈ આવે તો 9 ટકા પતી જાય.
હા ભાઈ, કન્ટિન્યુ ચાલો. એને આપણે ન જોવાય ભાઈ, એ પર્સનલ હોય. હવે પેલા ખાઈ લઈએ, પછી કરીને નિરાંતે વાત. લાગી તો ભૂખ અત્યારે. ચાલો. અને તો આપણો જે માણસ હતો ને, મારો નહીં એટલે હવે આપણો જો મારજો આના આ ડાર્લિંગ. હા, એ
કંડવા. ગમી આયો.
હવે એને ખોલે.
ગમી આયો.
હીરા બેટે.
હીરા બેટે.
ઉભર પડ્યા.
આમ જો છપરી છપરી, આમ જો છપરી.
તો ભાઈ ખાઈ જાઓ. જો ક્યાં ચીડો પડી ગયા આમ તો જો
છપરી કટ કરીને બેઠા છે. હવે એમાં આવી જાય તો બેક મૂકી દેવાનું છે.
આવી જાય ને. હા એમ. હવે પેલા ખાઈ લઈએ ફટાફટ. ચલો, મને મેસેજ આવી ગયો.
મેસેજ મેસેજ આવ્યો છે મારા હવે.
મારે સ્નેપ કરી, મારે કરી લીધા જેવી.
હાલો કન્ટિન્યુ ખાઈ લઈએ. ના તો નાસ્તો થઈ ગયો છે ને હવે જે શૂટ કરવા માટે સ્કૂલમાં. ચાલો કન્ટિન્યુ. અમે જાવું તો અત્યારે અમારે સાવરકુંડલામાં સ્કૂલના વિડીયો ઉતારવા માટે, પણ ઓમકારભાઈ કે આપણે શનિવારે ભરવાની છે સાવરકુંડલામાં, અને ત્યાં જવાનું છે આપણે. એટલે અત્યારે શનિવારીમાં આવીએ છીએ. એટલે શનિવારીનો સીન અહીંયા બધા ઇન્ટરવ્યૂ લેવાના છે અને ફની તો કરવાનું છે. એટલે જોઈએ આજે કેવી મજા આવે છે. ચલો કન્ટિન્યુ. ચાલો હાલો ભાઈ, અમારા ઓમકારભાઈ ઇન્ટરવ્યૂ લે અને હું આજે કેમેરામેન છું. હાલો ભાઈ,
ઘણું બધી પબ્લિક છે, માકા જીકી ઢોકી જ નાખવાની.
હા કેમ, હાલો હવે બસ બસ કન્ટિન્યુ.
નાગા મણારે આપણે બીક લાગે.
ચાલો હાલો, પેલા ઇન્ટરવ્યૂ લઈ લઈએ. હાલો હાલો ભાઈ,
0.5 માંથી ઉતર અહીંયા ત્યાં.
વિડીયો તો ઉતારો પણ હારવાર છે ને ખરીદી પકડ નાખી 100 રૂપિયા. જોઈ લો, મામા ઓલું સ્ટેન્ડ લીધું, મોબાઈલ સ્ટેન્ડ. હાલો હવે બીજું શું કરવાનું છે હવે? ચાલો કન્ટિન્યુ. લે ભાઈ,
જગ્યા ગોતી શનિવારની જગ્યા લાવો.
આખી શનિવારે ફરી ગયા અને ઘણા બધા સીન લેવાઈ ગયા છે. અત્યારે પતવા આવી છે, જો આ બધું પતી ગયું છે હવે. અત્યારે ઘણા બધા બહુ રિએક્શન બહુ સારા છે. આવતા સમય પાછો સીન લેવું છે. હું બોલાવો તો ભાઈ બોલાવે ભાઈ. ચાલો ચાલો ભાઈ, ટ્રાફિક એટલે ફૂલ ટ્રાફિક છે અત્યારે. એટલે આમ જો હાલવાની જગ્યા નથી જરી કે અત્યારે. હાલો હાલો કન્ટિન્યુ. તો દુકાનેથી ઘરે તો આવી ગયા અને છે ને આજે એક શૂટ કરવાનું, એટલે શૂટ તો થઈ ગયું છે. આજે એક મિની વ્લોગ જે છે આપણે રીલ્સનું જે કોમેડી ફની જે આપણે વ્લોગ બનાવીએ ને એનું શૂટ એડિટિંગ છે આજે. એટલે બધું તૈયાર થઈ ગયું આજે. માઇક ચાર્જિંગ મૂકી દીધું છે માઇક, અને સ્ટેન્ડ લાવી એ કમ્પ્લીટ બધું ગોઠવી નાખ્યું છે. હમણાં જમીને થોડા બેસીને પરો ખાઈને બધું કામ બતાવીને ફની બ્લોગ આજે એડિટ કરવાનું છે. કાં તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે. ચલો મળીએ બીજા સીનમાં. કન્ટિન્યુ. અત્યારે તો ફાઇનલી જમાઈ ગયું છે. પોરો ખાઈ લીધો 2 મિનિટ, બાની સેવા કરી નાખી, એટલે કે પગ દાબી લીધા. અને હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે આપણે જે ઓલું સફારી પાર્કમાં ગયા હતા ને, ત્યાં સિંહે જે મસ્તી કરી છે ને, સિંહ અને સિંહાણે, તો કોમેડી મગજમાં આવી જાય અત્યારે. એટલે એનું અત્યારે એડિટ કરીએ છીએ. સ્કીપ લખવાની છે, સ્કીપ લખી નાખીએ, પછી કરીએ કે વોઇસ કમ્પ્લીટ, પછી જોઈએ આગળ શું થાય. ચાલો કન્ટિન્યુ.
ચાલો મિત્રો, તો હવે આજના બ્લોગનો કરીએ આપણે એન્ડ. તો આજના બ્લોગ તમને કેવો લાગ્યો અવશ્ય કોમેન્ટમાં જણાવી દેજો. આવતીકાલે મળીએ નવા બ્લોગ છે. તો બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. સ્પીચ કમ્પ્લીટ થઈ ગઈ છે. ચલો, એક, પછી બે, ત્રણ, ચાર ને પાંચ, છ, બરાબર, બધું થઈ ગયું કમ્પ્લીટ. તો હવે હું મારા કામ કરતા કરતા 3 વાગી જાય, નો આઈડિયા કેટલા વાગે. તમે બધા સુઈ જાઓ. હવે આજના વ્લોગને કરીએ આપણે એન્ડ અહીંયા. બધા ચાલો, ગુડ નાઇટ, શુભરાત્રી, કાલે મળીએ નવા વ્લોગ સાથે. ટાટા, બાય.